જય માતાજી બધાને. મિત્રો, ક્ષત્રિયને કવિઓએ હાથીની પદવી આપી છે અને કવિ અથવા ચારણ બારોટ એને અંકુશ કહ્યો છે. હાથી ઉપર જો અંકુશ હોય ને તો હાથી બરોબર હાલે, અંકુશથી ડરતો. એટલે ચારણને અંકુશ કહ્યો છે. જ્યાં ચારણ હોય, એ સલાહ સૂચન આપનાર હોય કે કવિ હોય, ત્યાંના રાજ બરાબર ચાલ્યા છે. એના રાજાઓ પણ બરોબર ચાલ્યા. ચારણ વગરનો રાજ શું થાય એની એક કથા, એટલે પૃથ્વીરાજ ચૌહાણ. કોઈ કારણવશ અજ્ઞાનતામાં પૃથ્વીરાજે ચંદ બારોટને દેશવટો આપેલો. મિત્રો, આ તમે કોઈ પણ જૂના પુસ્તકો વાંચી લેજો. અને ચંદ બારોટને શક્તિ પ્રસન્ન હતા. ચંદ બારોટે કહ્યું, રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે. એ જેને પાસે માંગણી કરી શક્તિ હાજરા હજુર હતા ચંદ બારોટ. એટલે ચંદ બારોટની વિદાય થઈ અને પૃથ્વીરાજને અવળું સૂઝવા માંડ્યું. એટલે તો ચારણને અંકુશ કહ્યો છે. એ અંકુશ વગરના પૃથ્વીરાજ પોતાના માસિયાઈ ભાઈની કુંવરી સંયુક્તાનું હરણ કરી આવ્યા. આ અંકુશ વગરનો ક્ષત્રિય જ્યારે બને ત્યારે આવા કામો કરે. અને જયચંદને આપણે બધા જ ભૂંડો ચિતર્યો છે કે આ તો જયચંદ છે. પણ મિત્રો, જયચંદ એ ક્ષત્રિય હતો. એક ક્ષત્રિયની દીકરીનું હરણ કરી જાય ધોળે દિવસે, એનાથી કેમ સહન થાય? એટલે મિત્રો, એને કમત સૂજી અને મોહમ્મદ ઘોરીને અફઘાનિસ્તાનથી દોરી લાવ્યો, કારણ કે એને કાળી ટીલી લખી છે, પણ એનો દોષ નહોતો. મિત્રો, ચારણ વગરનો રાજ કેવો એનો આ દાખલો છે. પૃથ્વીરાજને કમત સૂજી, સંયુક્તાનું હરણ કર્યો. જયચંદને કમત સૂજી, મોહમ્મદ ઘોરીને દોરી લાવ્યો. ખૂનખાર યુદ્ધ થયું અને પૃથ્વીરાજ જીવતા પકડાણા.
મિત્રો, એ ક્રૂર દુશ્મન જ્યારે પૃથ્વીરાજ જીવતા પકડાણા હશે, એમના ઉપર શું વીતી હશે, એમના રાણીવાસ ઉપર શું વીતી હશે? એ સતીઓએ ધગધગતા અંગારામાં પ્રવેશ કર્યો છે. પણ આ બધું અજ્ઞાનતાના કારણે અને સંયુક્તા આ ચૌહાણોનો નાશ કરવા માટે જન્મ્યા હતા. આ વિધાતાએ લેખ લખેલા હશે એટલે આવું બધું થયું. દિલ્હી અને અજમેરનું પતન થયું. પૃથ્વીરાજ કેદ પકડાણા, એમને કંધાર લઈ જવામાં આવ્યા. એમના ઉપર અમાનુષી ત્રાસ ગુજારવામાં આવ્યો. કહે છે કે આંખો ફોડી નાખવામાં આવી અને એક પિંજરામાં કેદ કરવામાં આવ્યા. હાલતી ચાલતી જગત એને જોવે. એ પિંજરામાં એ દિલ્હી અને અજમેરનો ધણી કેમ દિવસો કાઢતો હશે? ચૌહાણોનો પતનની ખબર ચંદ બારોટને પડી. ચંદ બારોટને ભારોભાર પસ્તાપ થયો. ઓહો, જો હું હોત તો કદાચ આવું ન પણ થાત, પણ હવે શું થાય? કવિઓએ કહ્યું છે ને, એ મહારાણા પ્રતાપનું કહેલો છે કે ચૌહાણા દિલ્હી ગઈ, રાઠોડા કનવજ, કેજો ખાના ખાનને ઓ દિન આયો જ. આવો દિવસ પૃથ્વીરાજ ચૌહાણ ઉપર આવ્યો. અને મિત્રો, ચંદ બારોટ એ કંધાર, કાબુલ કંધાર, એ યવનોના રાજમાં વેશ પલટો કરીને ચંદ બારોટ જાય છે. આમ તો બંને મિત્રો હતા, સરખી ઉંમરના હતા. જ્યાં મુલાકાત થઈ, એકબીજાને ભેટ્યા, બંને આંખો ફોડેલી અને સિંહ પિંજરામાં. પૃથ્વીરાજની આવી દશા જોઈને ચંદ બારોટ એક યુક્તિ કરાવે છે. બાણ વિદ્યા માટે એ બાદશાહને કહેવામાં આવે છે કે આ પૃથ્વીરાજ તો બાણ વિદ્યામાં નિપુણ છે. અને મિત્રો, હજારો મેદનીની વચ્ચે એ બાદશાહ બહુ ઊંચી જગ્યાએ સિંહાસન પર બેઠે છે અને ચંદ બારોટના કહેવા પ્રમાણે એ અંધ પૃથ્વીરાજને તીરને કમાન આપવામાં આવે છે. અને ત્યારે ચંદ બારોટ પૃથ્વીરાજને એક બાણ શબ્દવેધી હોય અને આને પણ શબ્દવેધી કહેવાય. શબ્દ એટલે શબ્દ કહેતા જાય એ પ્રમાણે એની ઊંચાઈ નીચાઈ થતી હોય. એક તો શબ્દ ઉપર બાણ જાય અને એક શબ્દોના કહેવાથી બાણ જાય. એટલે ચંદ બારોટે 4 વાંસ 24 ગજ, 4 વાંસ 24 ગજ, અંગુલ અષ્ટ પ્રમાણ, ઇતને પર સુલતાન હૈ મત ચૂકે ચૌહાણ. હવે આ હિન્દી ભાષામાં, કવિની ભાષામાં જે પૃથ્વીરાજને કહ્યું એ અફઘાનીઓ સમજ્યા નહીં, અને જેમ કહ્યું એમ પૃથ્વીરાજ બાણને ઊંચો નીચો એના માપ ઉપર કરતા ગયા અને ભાઈ તીર છૂટ્યો. કહે છે કે બાદશાહ વિંધાઈ ગયો. પણ હવે બાદશાહના મર્યા પછી એમના ઉપર શું વીતે એ તો આપ સમજી શકો છો. એટલે પૃથ્વીરાજે કહ્યું, બારોટજી, અમે ક્ષત્રિયો મારી શકીએ, કોઈનો માથો વાઢવો તો વાઢી શકીએ, પણ મરી ન શકીએ. જો મરી શકતા હોત તો હું આજે પિંજરામાં હેરાન થાત, ક્યારનો મરી ગયો હોત. એટલે કવિ હવે મારું માથું ઉતારી લ્યો. અને કવિએ કહે છે કે પૃથ્વીરાજનું માથું ઉતાર્યું અને પછી પોતાનું માથું ઉતાર્યું. એટલે તો કહે છે કવિઓ જે છે ને ચારણો, એ મારીએ નાખે ને મરીએ જાય. અને બાપુ તમે ખાલી મારી નાખો, મરી ન શકો. જો મરી શકતા હોત તો આટલી યાતનાઓ પૃથ્વીરાજ ચૌહાણ વેઠત નહીં. અને મિત્રો, એ પૃથ્વીરાજની ત્યાં કબર કહો કે સમાધિ કહો, એના ઉપર માણસો હાલતા કહે છે પગરખાં પહેરીને લાતો મારતા. અને એવો સાંભળ્યો છે કે શેરસિંહ રાણા વેશ પલટો કરી અને પૃથ્વીરાજના અસ્થિઓ જે છે એ ભારત લાયા અને ગંગામાં પ્રવાહિત કર્યા. તો મિત્રો, આનાથી વધારે દાખલો શું હોય કે કવિ વગરનો રાજા અંકુશ વગરનો હાથી હોય. એટલે આ બધી માહિતી કદાચ આપ તો જાણતા જ હશો, આ કથાઓ જાણતા જ હશો. અને એટલે જ મિત્રો, કવિઓને ઓશીકે બેહાડે છે ને ક્ષત્રિયો, એમ નામ નથી બેહાડતા, એના માટે કવિઓએ મૂલ ચૂકવ્યા છે. તો આજની આ કથા આપને કેવી લાગી? શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. તો જય માતાજી.